નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. રાજકોટ ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર પાંચસો, ધ્રોલ ત્રણ હજાર છસોથી પાંચ હજાર ત્રણસો વીસ, મોરબી ચાર હજાર આઠસો એંસીથી પાંચ હજાર પાંચસો ત્રીસ, સાવરકુંડલા ચાર હજાર સાતસોથી પાંચ હજાર સાતસો, પોરબંદર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો પચીસ, જામજોધપુર ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર ચારસો એકાણું, ધાંગધ્રા પાંચ હજાર ચોત્રીસથી પાંચ હજાર ત્રણસો છેતાલીસ, ભાવનગર ત્રણ હજાર ચારસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો ત્રીસ, વિસાવદર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો છેતાલીસ, જેતપુર બે હજાર આઠસો એકથી પાંચ હજાર ત્રણસો એકવીસ, પાટડી પાંચ હજારથી પાંચ હજાર ચારસો પંચ્યાસી, અમરેલી ચાર હજાર ચારસો પચીસથી પાંચ હજાર ત્રણસો પચાસ, સમી પાંચ હજારથી પાંચ હજાર ચારસો, રાપર ત્રણ હજાર નવસો એકાવનથી પાંચ હજાર ત્રણસો સિત્તેર, પાટણ ચાર હજાર આઠસો સાઠથી પાંચ હજાર ચારસો સાઠ, કડી ચાર હજાર સોથી ચાર હજાર આઠસો ત્રીસ, હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો સિત્તેર, વારાહી ચાર હજાર બસોથી પાંચ હજાર આઠસો એકાવન, બહુચરાજી ચાર હજાર ત્રણસો ત્રીસથી પાંચ હજાર પચાસ, વાંકાનેર પાંચ હજારથી પાંચ હજાર ચારસો બોતેર, જુનાગઢ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો, ભચાઉ પાંચ હજાર ત્રીસથી પાંચ હજાર ત્રણસો ત્રીસ, માંડલ પાંચ હજાર એકથી પાંચ હજાર ચારસો એકાવન, બાબરા ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર પાંચસો દસ, જસદણ ચાર હજાર ચારસોથી પાંચ હજાર ચારસો, જામખંભાળિયા પાંચ હજાર સોથી પાંચ હજાર ત્રણસો પંચોતેર, મહેસાણા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો પચાસ, બોટાદ ત્રણ હજાર નવસો પંચોતેરથી પાંચ હજાર ચારસો સિત્તેર, ગોંડલ બે હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો એકસઠ, દિયોદર ચાર હજાર છસોથી પાંચ હજાર ત્રણસો, કાલાવડ ચાર હજાર નવસો ચાલીસથી પાંચ હજાર ચારસો પંચ્યાસી, જામનગર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો, ધાનેરા ચાર હજાર બારથી પાંચ હજાર ત્રણસો ત્રેપન, હારીજ પાંચ હજારથી પાંચ હજાર ચારસો પચાસ, શિહોરી પાંચ હજાર સો થી પાંચ હજાર ચારસો આઠ, થરાદ ચાર હજારથી પાંચ હજાર પાંચસો સાઠ, ડીસા ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર અગિયાર, થરા પાંચ હજારથી પાંચ હજાર પાંચસો છન્નું, અંજાર બે હજાર આઠસો થી પાંચ હજાર ત્રણસો નેવું. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.